अपने यहाँ जमालपुर के हम पांच कितनी फतेवाड़ी में मस्तान।
एक की ढाल टूट गई, ठुक गई है, वो मस्त स्टोरी आई है कवर वाली।
ના.
પાણી વાણી આપો.
ના ના બેન.
શા માટે ચેકિંગ છે એટલી બધી?
બસ એમ નોર્મલ ચેકિંગ છે.
મેં કીધું ઓલો બંગાળીઓ માટે છે.
તમે ભાડા કરાર કરાવો છો, નથી કરાવતા એનું ચેકિંગ છે.
ના કરાયું છે, એ આપી નહીં ગયો જેનું મકાન છે. હમણાં જ મને એક જ મહિનો થયો. આપી જશે એટલે હું તમને મોકલી દઈશ અહીંયા પોલીસ સ્ટેશનમાં બધું પોલીસ વેરીફિકેશન.
ક્યાં ગયો ભાડા કરાર?
4 કલાક बिगड़ी हमारी, 4 કલાક बिगड़ी। 3 बजे से कितने बजे तक? 4।
बेटा कोरियर सर्विस करता है.
Courier service.
Husband Taylor का ટેલર કામ કરતા.
Husband
બેસો.
ना। शेख इब्राहिम।
એક મિનિટ. નથી. नहीं नहीं।
आप कहाँ से हो?
हम MP के।
बाहरी लोग जो रहते हैं इलाकों में, उनके भी डॉक्यूमेंटों को जांचा गया है। किस किस तरह से देखते हैं चेकिंग?
माननीय कमिश्नर ऑफ पुलिस अहमदाबाद साहब के मार्गदर्शन के अंदर एक ड्राइव चल रही है। इसमें डोर टू डोर जो है बाहर के रहने वाले, उनके डॉक्यूमेंट्स वगैरह चेक करके एक भाड़ुआत की एक ड्राइव का आयोजन आज किया गया था और इसमें कोई भी अगर इलीगली इस तरह रहा है तो उस पर पुलिस की सख्त कार्रवाई इसमें होगी।
Thank you. Ji sir, શું પ્રક્રિયા છે આજે વેજલપુર પોલીસ સ્ટેશન તરફથી જે ઘર ઘર તપાસ કરવામાં આવી?
આજ રોજ અમારા સીપી સાહેબ તરફથી જે મકાન ભાડુઆત, મુસાફિરખાના અને અલગ અલગ જગ્યાએ જે રહેતા હોય, બહારથી આવેલા રહેતા હોય અને ભાડા કરાર વગર રહેતા હોય, એની એક ભાડુઆતની ડ્રાઈવ આપવામાં આવેલ છે. જે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયો એ સબબ આ સઘન ચેકિંગ કરવાની કાર્યવાહી આજરોજ હાથ ધરવામાં આવી છે. આજરોજ અમે આ બિસ્મિલ્લા બેકરી જે ફતેવાડી વિસ્તાર છે ત્યાં લોકો બહારથી આવીને ઘણા વસેલા છે, જેની આજ ડ્રાઈવ દરમિયાન અમે ચેકિંગ કરી છે. જેમાં તેના એગ્રીમેન્ટ, એના આધાર કાર્ડ અને માલિકતના પુરાવાઓ અને ઘરની તપાસણી, આવી રીતે અમે દરેક સ્ટાફ સાથે, સર્વેલન્સ સાથે આજે ચેકિંગની ડ્રાઈવ દરમિયાન હાથ ધરવામાં આવી છે કાર્યવાહી.